ભાજપના ઉમેદવારોની પાંચમી યાદીમાં ગુજરાતના સોળ ઉમેદવારોના નામ જાહેર થયા છે, જેમાં Surendranagar ની બેઠક પરથી દેવજી ફતેપરાનું પત્તું કપાયું છે અને તેના સ્થાને મહેન્દ્ર મુંજપરાને ટિકિટ અપાઈ છે, જેને લઈને દેવજી ફતેપરા મોવડી મંડળથી નારાજ છે. તો દેવજી ફતેપરાએ ધનજી પટેલ અને જયંતિ કુવાડિયા સામે નારાજગી વ્યક્ત કરી છે. તો તેમણે વીટીવી સાથે વાત કરતા એવું પણ કહ્યું કે હું મારા સમાજ સાથે બેઠક કરીશ અને સમાજ કહેશે તો પક્ષ પણ છોડી દઈશ. તો Surendranagar બેઠક ઉપરથી દેવજી ફતેપરાનું પત્તું કપાતા તેઓ નારાજ બન્યા છે. તો જણાવી દઈએ, ભાજપે ગઈકાલે જે ઉમેદવારોના નામની જાહેરાત કરવા કરી છે તો Surendranagar બેઠક ઉપરથી વર્તમાન સાંસદને રિપીટ નથી કરવામાં આવ્યા, પરંતુ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ આપવામાં આવી છે. તો પક્ષે તેમના ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો આ તરફ ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ મળતા જ વર્તમાન સાંસદ નારાજ બન્યા છે. કહી રહ્યા છે કે આજે સમાજના આગેવાનો સાથે તેઓ બેઠક કરશે અને સમાજ જે કંઈ પણ નિર્ણય લેશે તે પ્રમાણે તેઓ વર્તશે. સાથે તેમણે એવું પણ કહી દીધું કે સમાજ કહેશે તો પક્ષ પણ છોડી દઈશ.
હું તો પ્રજાનો સેવક છું અને મારા મોટાભાગના દર્દીઓ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બનેલા છે. એટલે શહેરના પ્રશ્નો અલગ હોય, ગ્રામ્યના ખેડૂતોના પ્રશ્નો અલગ હોય. એ બધા જ પ્રશ્નોનું બને એટલું વધારેમાં વધારે સોલ્યુશન આવે એવા પ્રયત્નો કરીશ હંમેશા. હું તો પ્રજાનો સેવક છું અને મારા મોટાભાગના દર્દીઓ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર.